નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોને મંજૂરી આપવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગોમાં વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. બે કામો સભાની મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા, બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ પ્રસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર, પ્રેસ વિભાગ જેવા મહત્વના ખાતાના છવ્વીસ વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. તમામ સદસ્યોની હાજરીમાં ચર્ચાના અંતે વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિમાં પચીસ પ્રપોઝલ મંજૂરી અર્થે ચડાવવામાં આવ્યા હતા. એમાં ખાસ કરીને જે ખટંબા કેટલ શેડ બનાવવાનું કામ છે એને મુલતવી રાખવામાં આવ્યું, કારણ કે કામની કોસ્ટ ઘણી વધારે હતી, જેથી કરીને ઓછા ખર્ચે વધુ ગાયો રાખી શકાય એવા કેટલ શેડ બનાવવા માટે રીટેન્ડરિંગનો નિર્ણય લેવામાં આવ્યો છે. શેરખી ખાતે સો એમએલડીનો એસટીપી, જેમાં પચાસ ટકા વુડાનું કન્ટ્રીબ્યુશન, પચાસ ટકા વડોદરા કોર્પોરેશનનું કન્ટ્રીબ્યુશનથી આ કામને એકસો ને ઓગણએંસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પીએમ ઈ બસ માટેના જે ચાર્જિંગ સ્ટેશન અને સ્વિચ યાર્ડ છે એના લગતી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી અને ઓએન્ડએમની કામગીરી બે વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં બે ફેરફાર સૂચવવામાં આવ્યા છે કે અત્યારે ગોત્રી, સયાજીગંજ, નિઝામપુરા ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવા છે, એની સાથે સાથે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ યોગ્ય જગ્યાએ આવા ચાર્જિંગ સ્ટેશન બને, જેથી કરીને બસોના ટ્રાવેલિંગ અને ચાર્જિંગનો વ્યય થતો અટકે. વડોદરા શહેરમાં બનેલા નવીન ગાર્ડન અને નવીન પાર્ટી પ્લોટ અને જૂના ગાર્ડન અને જૂના પાર્ટી પ્લોટમાં લાઇટિંગમાં જરૂરી ફેરફાર કરવા માટે પાંચ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. સેવાસી ગામ ટીપી એક, ખાનપુર સેવાસી ટીપી એક વિસ્તારમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ડિલિવરી નેટવર્ક અને પાંચ વર્ષના ઓએન્ડએમ માટે આરસી પટેલ કંપનીને વીસ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. એટલે સેવાસી ગામમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ફીડર લાઇન અને પમ્પિંગ મશીનરી વગેરે લાગશે.
વડોદરા શહેરના મધ્યમાં આવેલી લાલકોટ બિલ્ડિંગને પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવા જીટકો કંપનીને એની કન્સલ્ટન્સીનું કામ આપવાનું સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન પાણી નળિકા નાખવાની ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર અઢારમાં પાણી નળિકા નિભાવણીનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. હરિનગર ટાંકી અને સુભાનપુરા ટાંકી ખાતેના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. કરવાના કામ છે સભાસદશ્રીઓના કોટામાંથી જે લગાડવામાં આવે છે, એમાં નેમ પ્લેટ ઇજાદારે પોતાના ખર્ચે લગાડવાની રહેશે. એસઆરએફસી વરસાદી ઢાંકણાના જે કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાને સ્વર્ણિમ જયંતિ અંતર્ગત વડોદરાની આગવી ઓળખ માટે સાઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી છે. એની સામે લગભગ બોતેર કરોડના કામ મૂકવામાં આવ્યા છે. એમાં ત્રણ કામ સ્થાયી સમિતિએ નવા સૂચવ્યા છે, જેમાં નવનાથ મંદિરના ગેટ બનાવવાનું કામ સૂચવ્યું છે, પારેશ્વરથી ગોત્રી ગાર્ડન સુધી કેબલ બ્રિજ બનાવવાનું કામ સૂચવ્યું છે, કમાટી બાગ અને કામનાથને જોડતો ફૂટ બ્રિજ બનાવવાનું કામ સોંપવામાં એડ કરવામાં આવ્યું છે. એ સિવાય લાલકોટ ઇમારતનું નવીનીકરણ, કમાટી બાગ પક્ષીઘર ક્લોઝરથી ટાઈગર એન્ક્લોઝર તરફ આવેલા જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે. પ્લેનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે. ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે. ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે. હરણી સ્કલ્પચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે. આમ સાઠ કરોડની ગ્રાન્ટની સામે લગભગ સિત્તેરથી એંસી કરોડના કામ મૂકવામાં આવ્યા છે. ફેરફારનો જે અવકાશ છે એની સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે. આમ અલગ અલગ વિકાસલક્ષી એ કામો, એ સિવાય પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનમાં ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. બે નંબરનું કામ જે બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ દ્વારા સિવિલ કામગીરીનો ઇજારો હતો, જે માઇનસ વીસ ટકાનો છે, એને મંજૂર આપવા મંજૂર કરવામાં આવ્યો છે. જે પશ્ચિમ ઝોનનો બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો ઇજારો છે એનો ભાવ વધુ જણાતા એને હાલ પૂરતું મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરના અલગ અલગ બિલ્ડિંગો પર સોલર ટ્રી, આ આપણે સોલર પેનલ, ફોટોવોલ્ટેઇક સેલ નાખવાના કામને તેર કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. એમાં સ્ટેન્ડિંગ કમિટીએ સોલર ટ્રીના બદલે જે દસ અલગ અલગ જગ્યાએ સોલર ટ્રી લગાડવા હતા એના બદલે કોઈ મોટી જગ્યાએ રૂફટોપ કે અથવા અન્ય કોઈ નવીન આયોજન કરવાનું સૂચવ્યું છે.
શીતલભાઈ, પહેલું કામ તમે જે કીધું કે બે નંબરનું કામ છે, એમાં એવું છે કે વડોદરા મહાનગરપાલિકા બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ જે સિવિલના ઇજારો આપવાનો છે. હવે જેટલા બગીચા
આમાં એવું છે કે ઝાડની ડાળીયા ટ્રીમિંગ કરવાના ખર્ચા ત્રીસ લાખ એક ઝોનના જે રેગ્યુલર ખર્ચા છે, એમાં કોનોકાર્પસના ઝાડ આવશે તો એનો પણ આ ઇજારામાં એના જે નાણાકીય મર્યાદા છે એનો ઉપયોગ થઈ શકે, પરંતુ એવું નથી કે ખાલી કોનોકાર્પસ માટે જ આ ઇજારો કરવામાં આવે છે.
સારા. હવે છેલ્લો વિષય, બાર કરોડ રૂપિયાના કેમેરા આપણે મંજૂર કર્યા. પહેલા અગિયાર કરોડના એક હજાર આંધળા કેમેરા જે સાંજે છ વાગ્યા પછી રતાંધળા પણ થઈ જાય, રાત્રે દેખાય ના એવા. હવે ફરી પાછા એવા જ કેમેરા આપણે લેવા જઈ રહ્યા છે. તમે એનું પરીક્ષણ કર્યું? તમે કેમેરાનું ટેસ્ટિંગ કર્યું છે?
કેમેરા જે જૂના લાગેલા છે એના બી નાઇટ વિઝન કેવા આવે છે, નાઇટ વિઝનમાં કેટલા નંબર દેખાય છે અને નાઇટ વિઝનથી ગુનો કરેલા માણસના એડ્રેસ આઈડેન્ટિફાય કરી શકાય કે કેમ, આ તમામ બાબતની તપાસ કરી અને રાત્રે પણ નંબર પ્લેટ દેખાય છે અને આ આંધળા કેમેરા નથી, રાત્રે પણ વિઝન આવે છે, પરંતુ દિવસના વિઝન કરતાં થોડુંક થોડુંક માઇલ્ડ.
હું તમને પુરાવો આપું કે અગિયાર કરોડના આંધળા કેમેરા લાગ્યા છે એના પુરાવા આપું છું. તમે જોઈ બી છે સ્ટોરી ગયા વર્ષે જ્યારે તમે સ્ટેન્ડિંગમાં સભ્ય હતા અને અત્યારે તમે અધ્યક્ષ છો. તમે માનો છો કે કેમેરા યોગ્ય છે? એમાં દેખાતું જ નથી, રાત્રે ડિટેક્ટ નથી થતું.
મેં કીધું એવું કે રાત્રે નંબરો દેખાય છે, હવે સો ટકા નંબર દેખાય એવું નહીં હોય, પરંતુ એંસી નેવું ટકા કેસમાં નંબર જોઈ શકાય છે.
આપણે જઈએ અને ત્યાં આગળ જોઈએ, એક નંબર મને બતાવી દો, ખાલી એક ગાડીનો નંબર બતાવી દો. આપણા કમાન્ડ સેન્ટર પર જઈને જોઈએ. હું ત્યાંથી જ વિઝ્યુઅલ આવ્યો છું, વિડીયો ત્યાંથી જ લીધેલા છે.
એટલે ડિપાર્ટમેન્ટના અધિકારી જોડે વાત કરી તો કહે છે ભાઈ રાતનું વિઝન જે
હું એ જ કહું છું, અધિકારીઓ વાત, તમે પરીક્ષણ કર્યું કે નહીં હું એ કહું છું.
આ બાજુ નવા કેમેરા લાગશે ત્યારે જોઈએ, જૂના કેમેરાના મેં
એના પહેલાં સેમ્પલ નથી જોયું? સેમ્પલ એ લોકો બતાવ્યું તમને કે આ રાત્રે દેખાય છે કે નથી દેખાતું કંઈ?
સેમ્પલથી તો ખબર ના પડે, જ્યારે લાગે અને કમાન્ડ કંટ્રોલ સેન્ટર બેસે ત્યારે ખબર પડશે ને.
નહીં નહીં, એને તમે એને કોઈ જગ્યાએ લગાવીને એનું ટેસ્ટિંગ તો થાય ને કેમેરાનું?
હા, એટલે જૂના કેમેરાનું ટેસ્ટિંગ કર્યું કે જેમાં નંબર દેખાય છે
તમને નંબર દેખાય છે? સરસ, ઓકે.
અ, સ્થાનિક કાઉન્સિલરો દ્વારા રજૂઆત મૂકવામાં આવી છે. જાગૃતિબેન કાકાએ પણ એક રજૂઆત મૂકી છે, હેમિસાબેન ઠક્કરે પણ. શું રજૂઆત છે?
તો એમના એરિયાના કામની જે દરેક સ્ટેન્ડિંગમાં રજૂઆત કરતા હોય કે એમના એરિયામાં એક વિજય સોસાયટી પાસેનો રોડ છે, ત્યાં જૈન સમાજનો કાર્યક્રમ હતો, એટલે ટેન્ટ તૂટી ગયા પછી તાત્કાલિક ધોરણે બનાવવા માટે રજૂઆત કરી હતી. નાનું મોટું અધિકારી તરફથી ડિલે છે અને અધિકારીઓને સ્થાયીમાં બોલાવીને સૂચના આપી છે કે વહેલા વહેલી તકે આ કામને પૂરું કરે.
દબાણને લઈને પણ રજૂઆત છે.
દબાણને એવી કોઈ રજૂઆત નથી.
હેમિસાબેન ઠક્કર દ્વારા નવનાથ મંદિરોને.
એ તો અમારા વડોદરાની આગવી ઓળખના કામ છે, એમાં તમામ સભ્યોના સજેશન લેવામાં આવ્યા તો બે ત્રણ સજેશન આવ્યા એ જે મેં આપને ઇન્ટરવ્યૂમાં જણાવ્યા છે.
આ એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે. મોટાભાગના કામો નક્કી હોય, પરંતુ અમુક કામો માનો કે આંગણવાડીનું ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બદલવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે, તો ઘણી વખત પાછળથી પણ કામ એડ થતા હોય છે. એટલે અંદાજિત હોય કે અમે લોકોએ સ્મશાનોના નવીનીકરણ, નવીન બગીચાઓના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય, આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય, જે આરોગ્ય મંદિર બનાવી રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોને નાના મોટા મોડિફિકેશન કરી અને વપરાશ
એના પહેલાંથી એના પહેલાંથી અંદાજ આવી જાય ને, સર્વે થાય ને કે આ બગીચામાં દસ ફૂટની વોલ કરવાની છે.
પણ એઆરસી એઆરસીમાં નાણાકીય મર્યાદામાં રાખતા હોય છે. મોટાભાગના અંદાજો અમારી પાસે હોય છે, પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટાભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય, કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ત્રીસ આંગણવાડી છે, અમારી દોઢસો મોડેલ કરવાની છે, બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે.
હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાની એક પેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે પેલા ડાળી કાપવા, ટ્રીમિંગ કરવા કોનોકાર્પસને. હવે કોનોકાર્પસ છ મહિના પહેલાંથી પર્યાવરણવિદોએ કીધું છે કે આ હાનિકારક છે, પાણી શોષી લે છે, એના બધા કારણો આલ્યા છે, છતાં એને કાપવાનો હજી સુધી નિર્ણય લેવાતો નથી અને પેલા કોન્ટ્રાક્ટરને ફાયદો કરવા માટે દર વખતે આ દરખાસ્તો મંજૂર થાય છે એવું નથી લાગતું?
આ પર્ટિક્યુલરલી પર્ટિક્યુલરલી કોનોકાર્પસ માટેની દરખાસ્ત નથી.
એકના એક ઝાડ કાપ કાપ કરવાના,
વડોદરા શહેરના તમામ એરિયામાં પૂર્વ ઝોન હોય કે ઉત્તર ઝોનમાં અલગ અલગ સ્પીસીસના ઝાડ હોય, એની જ્યારે ડાળીઓ વધી જાય અને નડતરરૂપ હોય તે વખતે કોનોકાર્પસ ખરા, પણ આખા આખા વડોદરા શહેરમાં ચોવીસ હજાર ઝાડ છે, એમાં આપણે એવું માનીએ કે બે ઝોન લીધા છે તો બારેક હજાર ઝાડ હોય.
પણ એમાં કોનોકાર્પસ ખરા ને? હા, હું એ જ કહું છું. એટલે કોનોકાર્પસ એક એવું, હું ડાળીઓની વાત નથી કરતો,
પરંતુ હાલની તારીખે કોનોકાર્પસ માટે વડોદરા કોર્પોરેશન ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે, એટલે નવીન કોઈ પણ ઝાડ કોનોકાર્પસનું વાવવામાં નહીં આવે. વન મંત્રાલયે એના સેપલિંગ પર પણ મનાઈ ફરમાવી દીધી છે. પરંતુ જે ઝાડ છે એને જ્યારે આપણે ચોપિંગ કરીએ છીએ તો પાછા એટલા સ્પીડથી ઉગતા હોય છે.
એ જ એ જ
એટલે અલગ અલગ ટ્રાયલ એન્ડ એરર ચાલી રહ્યા છે કે ભાઈ પાંચ ફૂટનું થળિયું રાખીએ તો કઈ સ્પીડ ઉગે છે, એ તો જમીનની એકદમ નજીકથી કરીએ તો કઈ રીતે ઉગે છે, કારણ કે આને મૂળમાંથી કાઢવાનો ખર્ચો પુષ્કળ વધારે છે. એટલે હાલની પરિસ્થિતિમાં એવું કહી શકાય કે જે જગ્યાએ ખૂબ જોખમકારક છે ઝાડને મૂળ સાથે કાઢવા, બાકીના ઝાડને અલગ અલગ જગ્યાએથી ટ્રીમિંગ કરી અને સ્લો ડિફોરેસ્ટેશન, એટલે ચાર ઝાડ હોય એમાંથી બે કે એકાદ બે ઝાડને કાપી અને બે ઝાડને રહેવા દઈએ અને આપણી નેટિવ સ્પીસીસ છે એને ઉગાડવામાં આવશે, જેથી કરીને આપણું જે ગ્રીન કવર છે અને ઓક્સિજનનું આઉટપુટ છે કોનોકાર્પસ દ્વારા એકદમ ઘટી ના જાય. એટલે ખૂબ આની પાછળ સ્ટડી થયેલા છે, બોટનિકલ એચઓડી જોડે પણ વાત કરી અને યોગ્ય નિર્ણય કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ સ્ટાફ ઘણી વખત સાત ફૂટનું થળિયું રાખે, ઘણી વખત ચાર ફૂટનું રાખે.
હવે તમે જે કહો છો એનો મતલબ એવો થયો કે